ખોડિયાર આવ્યા છે અહીંયા ખેરાના પાદરમાં, આજ જેનો માંડવો નાખ્યો છે. આ મુસાદ કરીને મને પડકારો દેજો મારી ખોડિયારના નામનો બાપો, કારણ કે વિદેશ સુધી આના નામના મંદિર છે, વિદેશ સુધી ખોડિયારના નામના મંદિર છે. અને મારી ખોડિયાર કે જેની માથે હાથ મૂકું, હાથ મૂક્યા ભાવનગરના દરબાર આતા ગોહિલને અઢારસો પાદર આપ્યા. હાથ મૂક્યો રા નવઘણને કાળી ચકલી બનીને આવ્યા. અરે બાપ, મારી ખોડિયાર કે મારો ભરોસો હોય અને દુનિયાની મારી પાસે એક દી રાજા નો બનાવું તો તો ખેરાના પાદરમાં બેઠેલી ખોડિયાર નો કહેવાય.
રમેશભાઈ પહેર્યા તો હું દોરો શર્ટ પહેર્યો.
એમાં મા મહિનાની સુદ આઠમ એટલે બધા ખોડિયાર જયંતિ ઉજવે, ખોડિયારનો જન્મ દિવસ એમ. હકીકતમાં એ ખોડિયારનો જન્મ દિવસ નથી, એ તો માતાજી ખોડિયાર રોહિશાળાથી રાજપુરા પધાર્યા એ તિથિ છે. તો ખોડિયારનો અવતાર ધારણ દિવસ કયો? પાંચ હજાર વર્ષ પહેલા જે અયોધ્યામાં ભગવાન રામનો જન્મ દિવસ જન્મ છે ને, એની એ તિથિ એટલે ચૈત્ર સુધી નોંધ, ચૈત્ર મહિનાનું નવમું નોરતું. અને બારસો ને પાંત્રીસ વર્ષ પહેલા વલભીપુર પાસે રોહિશાળામાં મારી ખોડિયારનો જન્મ છે. બાબુ
ફોર્મ ભર્યું ને
જન્મ કહેતા માતાજી પેટેથી તો જન્મ જ નથી પાછા, ચોખવટ કરી દઉં ભાઈ, પણ પાતાળ લોકનો તકોળ નાગ ને એની હાથ નાગણીયું કહેતા દીકરીઓ
સીએ નો કોર્સ કર્યો ને તે
મામડિયા ગઢવીના હાથ વેલના પારણા તૈયાર કરાવ્યા. એમાં નાગણી આમ કરીને આમ ચૈત્ર સુદ રામનવમીના દિવસે પડખું ફરે બારસો ને પાંત્રીસ વર્ષ પહેલા, એટલે નાગણીમાંથી દીકરી બની જાય. મોટી દીકરી આવડ, જોગડ, તોગડ, સાસઈ, વાલબાઈ, બીજબાઈ અને સૌથી નાની દીકરી એનું નામ તેથી ખોડિયાર નહીં પણ તેથી એનું નામ જાનબાઈ.
તેથી નામ જાનભાઈ આઠમું મેં છો. સાંભળજો, મારો વાર્તા નથી કરવી ભાઈ, ભૂવા રમે છે, પણ મારે તમને કઈ કેવું તો છે. હું આજ ખેરામાં આવ્યો છું તો મારી ખોડિયારનો માડવો છે, મારે તમને કઈ કેવું છે બાપ. એ માં ખોડિયારની ઓગણી વર્ષની ઉંમર થઈ, મામડિયા ચારણ ગઢવીના આંગણાની માલિકા રોહિશાળામાં એ વખતે અમારું પાંત્રીસ કિલોમીટર ઉપર હાલનું વલભીપુર, પણ એ વખતની વલભી વિદ્યાપીઠ પહેલાની વાત કરું, વમલાપુરી નામની પાંત્રીસ કિલોમીટર ઉપર નગરી હતી અને એમાં શીલા ભદ્રજીત શેલાત વાળો રાજા, શેલાત વાળા દરબાર એટલે શીલાદિત્ય સાતમાં જેથી રાજ કરે. અને તેથી સાંભળજો, મારે વાર્તા નથી કરવી, પણ બે શબ્દો મારે તમને કહેવા છે. મા ખોડિયાર અને હાથે બેનું મહિના માટલે એટલે ઘીના માટલે અને રોહિશાળાથી વેચવા માટે વમલાપુર એટલે વલભીપુરમાં આવે. સાંભળજો મિત્રો, એમાં મધ માણેક શોખ અને મધ માણેક શોખમાં અને માં આવડ મોટા દીકરી આવડ મોટા બેન આવડ માં આવડે એટલું કીધું, શેઠ હે કાકુ શેઠ કે હાય, આ અમારું મય અમારું ઘી તોડી રાખજો, અમે હમણાં વમલાપુરમાં આંટો મારીને પાછા આવી છે, કાંઈ વાંધો નહીં. સાંભળજો મિત્રો, બે શબ્દો કહે છે, એમાં એક મિનિટ નહીં લો, પણ માં આવડે કીધું તોડી રાખજો, કાંઈ વાંધો નહીં. માતાજી નીકળી ગયા. સાંભળજો, સવારના સાત વાગ્યાથી સવારના નવ વાગ્યા બે કલાકમાં કાકુ શેઠ વાણીઓ ઘી તોડવા મળ્યા. એક માંથી એક માટમાંથી ઘી ખૂટી ગયું હતા ભાઈ, બીજા માટમાંથી ઘી ખૂટી ગયું, ત્રીજા માટમાંથી ઘી ખૂટી ગયું, એમ કરતા કરતા છ માટમાંથી ઘી ખૂટી ગયું. પણ હાથમું માટમાં ખોડિયારનું જાનબાઈનું હતું. સવારના નવ વાગ્યાથી બરોબર સૂરજ ઉગીને રાશવા માથે આવ્યો એટલે બપોરનું ટાણું બપોરના એક વાગ્યો, પણ નવ વાગ્યાથી એક વાગ્યા સુધીમાં છેલ્લું માઠ ખોડિયારનું એમાંથી ઘી નથી ખૂટતું ભાઈ. હા, ઘી નથી ખૂટતું. એટલે વાણિયાએ વિચાર કર્યો કાકુ શેઠે કે હાથમાં મેટમાંથી ઘી નું ખૂટે એનું શું કારણ? છ માટમાંથી ઘી ખૂટી ગયું, હાથમાં માટમાંથી કેમ ઘી નું ખૂટે? એટલે કાકુ શેઠ વાણિયાએ મા ખોડિયારના માઠ હેઠે મીણા વેલની ઈંઢોણી હતી ભાઈ, ઈંઢોણી લઈ લીધી, બીજી ઈંઢોણી મૂકી દીધી, ઘી તોડવા માંડ્યા એટલે તરત ઘી ખૂટી ગયું. એટલે વાણિયાની બુદ્ધિ ફરી મતી ફરી કે એક ઈંઢોણી જ લઈ લઉં એટલે મયરણું આ સારણું ઘી તોડવું ન પડે, હાલ્યા જ કરે, હાલ્યા જ કરે. આ મારી થોડું ખોટું બોલું, હું વાણિયો થોડું ખોટું બોલું, મેં ઈંઢોણી નથી લીધી કે લીધી છે, નથી લીધી. આવી રકઝક થઈ મા ખોડિયારને વેપારી વચ્ચે રકઝક થઈ. એમાં બપોરના ટાણે એક દોઢ વાગે એક હજાર માણસનું ટોળું વળી ગયું વલભીપુરમાં. અને તેથી વાણિયો ઊભો થઈ ગયો દુકાનમાં અને એટલું બોલો, હું વેપારી થોડો ખોટું બોલું, હું વાણિયો થોડું ખોટું બોલું, તમારી જેવી મૈયારીનું ખોટું બોલે ત્યાં સુધી વાંધો નહોતો, હે ત્યાં સુધી વાંધો નહોતો. પણ કાકો શેઠ વાણિયો બીજો શબ્દ બોલ્યો, તમારી જેવી મૈયારીનું ખોટું બોલે ત્યાં સુધી વાંધો નહોતો, પણ બીજો શબ્દ બોલ્યો, તમારી જેવી સારેનું ખોટું બોલે પણ ક્યાં તો પગેથી માથે માથેથી ભ્રમણ કઈ ભાઈ હો.
હાલ મારી મારી ખોડિયારનો જે ભેળિયો હતો એ એક વેચમાં ઊંચો થઈ ગયો. હાલ મારા ખોડિયારે કીધું, કાકુ શેઠ, અહીં વાત પૂરી થાય. ઈંઢોળી નથી લીધી કે ના ના નથી લીધી કે ના ના, તો સાંભળી લે. આ મધ માણેક ચોકમાં સામે દિવાલ ભીતળું છે, એની ઉપર કલરનો ચિતરેલો સિંહ છે કે હા, એની ઉપર હાથ મૂકી દે અને ત્રણ વખત એમ બોલી રાખ, મેં ઈંઢોળી નથી લીધી, મેં ઈંઢોળી નથી લીધી. ન લીધી હોય તો તને ખમા કહું છું, પણ ઈંઢોળી લીધી હોય અને આજ ખોટું બોલ અને દિવાલના કલરના ચિતરેલા સિંહમાંથી અસલ સિંહ બની અને આજ મધ માણેક ચોકમાં જો મારી ન નાખે તો મામડીયાની ખોડિયાર ન કહેવાતા. હવે મૂળ તો વેપારી છે ને, એ આપણી જેવો માણસ હશે ને, એને વિચાર કર્યો કે કલરના ચિતરેલા સિંહ કેટલા કરડે મને કરડે, હે ચિતરેલા સિંહ કેટલા કરડે? કાકુ શેઠ દુકાનના પગથિયા ઉતરો, જુનાગઢી જભો પહેર્યો છે, માથે ટોપી પહેરી છે, સૂટી ધોતી પહેરી છે, કાટ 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 પગથિયા ઉતરી માણસે કેડી આપી દીધી અને એ હજારો માણસની વચ્ચે દિવાલ ભીતરા ઉપર કલરનો ચિતરેલો સિંહ છે, એની ઉપર ટાંકણી પડે તો અવાજ આવી જાય. જેમ ખેરામાં વાતાવરણ બની ગયું છે, કોઈ અવાજ નથી કરતું, એમ ટાંકણી પડે તો અવાજ આવી જાય. વાતાવરણ સ્થિર બની ગયું, કોઈ બોલતું નથી, કોઈ ચાલતું નથી. અને કાકુ શેઠ વાણીએ દિવાલ ઉપર કલરના ચિતરેલા સિંહ ઉપર આમ હાથ મૂક્યો જમણો અને ત્રણ વખત એટલું બોલ્યો, મેં ઈંઢોળી નથી લીધી, મેં ઈંઢોળી નથી લીધી અને મેં ઈંઢોળી નથી લીધી. એમ ત્રીજી વાર ત્યાં બોલે, પણ ત્યાં તો જેમ બંદૂકનો અવાજ થાય, તોપનો ગોળો ફૂટી જાય, એમ દિવાલના બે ભાગ થાય અને કાટ કરતા દિવાલના બે ભાગ થાય અને કલરના ચિત્રના સિંહમાંથી અસલ સિંહ બની અને ઘા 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 ઈ એક પંદે વાણિયાને મારી નાખ્યો. ઈ ખોડિયારનો સિંહ બીજી વાર જોવા નથી મળ્યો. અને સાંભળજો, હવે આ વાત પૂરી થાય. મા ખોડિયાર માટલીને હાલવાની તૈયારી કરી, પણ વાણિયાના અસ્ત્રી એટલે વાણિયા એના ધર્મપત્ની માતાજીના પગ પકડ્યા. એમાં એક ઈંઢોણી હાટું મારું સૂટીને સાંડલો બે નદી બનાવી દીધો. એક ઈંઢોણી હાટું. એટલે મારી ખોડિયાર ઊભી કરી, ઊભી થા વાણિયા, હું તો કોકને દીકરા દેવા વાળી છું. તમારી લોકની ભાષામાં દુખણા કહેવાય, ચારણની ભાષામાં ઓવારણા કહેવાય અને રાવણદેવ ભગવા ભેખની ભાષામાં ભાવિ ફોરણા કહેવાય. આમ દુખણા લીધા અને વડમાં હાથ નાખીને મારી ખોડિયારે એટલું કીધું, ઉઠ ઉઠ મારા વાણિયા ઉઠ. પણ ક્યાં તો અડધી કલાકમાં વીજળીનો કરંટ વાયરમાં હાલે, હુકું લાકડું લીલું થાય, જળ ચેતન થાય. એક અડધી કલાકમાં મારી ખોડિયારે મળતું દાઠું કર્યું, એક હાકલો કર્યો. મારી ખોડિયારે કેવો હાકલો કર્યો? આજ ખેરાની ખોડિયારનો માંડવો નાખ્યો હોય અને આજ આ રાજુલાના દરિયા કાંઠે આવ્યો અને ખેરાની ખોડિયારનો માંડવો નાખ્યો હોય, બધાય ભુવાનો વારા ફરતી તો ધૂણાવી શકે, પણ જો ખોડિયારના વાયકા આવ્યા ને જેના કુળમાં ખોડિયાર પૂજાતી હોય, જેના કુળમાં માં ખોડિયાર પૂજાતી હોય અને એના વાયકા આવ્યા હોય અને જ્યાં બેઠા એના જો મારી ખોડિયારનો એક એક હાકલો ન આવે ને તો તો એના કુળમાં મામડિયાની ખોડિયારનો પ્રેમ મામડિયાની.
મારા ફરતી બધાને ધૂણાવી છે, દેરાય પૂરા કરાવી આ સ્ટેજ ઉપર બેહારી. પણ જો એટલા બધા ભુવા કે વિશ્વાસુ બેઠા હોય અને જેના કુળમાં કુળદેવ હારે ખોડિયાર પૂજાતા હોય અને આ જો એક એક હાકલો ન આવે ને તો તો એના કુળમાં મારી મામડિયા સારણની ખોડિયાર પૂજાય, સારણની ખોડિયાર. હાય મારી, હાય મારી, હાય હરિ બાપ. માણસના નો થતો, આ રાવણદેવ તરીકે કહું, માણસના નો થતા, માતાના થાય. મારા ફરતી તો ધૂણાવી શકતે, પણ જેના કરમ ભાગે રાખડી બાંધી હોય, જેના કુળમાં ખોડ અરે રાખડી નો બાંધી હોય, પણ જેના ખોડિયારનો વિશ્વાસ હોય, શેના સુધીમાં ગમે ના બેઠા હોય અને જો એક એક હાકલો ન આવે ને એ તો તો તમારી ખોડિયારને કોઈ કામણ ગારો કંડિયા કરી ગયું હોય બાપ. ખોડલ રમે માં, ખોડલ રમે, ખોડલ રમે માં, ખોડલ રમે, ખેરાના માંડવામાં. અને આ અને આજ મારા ફરતી હું ધૂણાવાનો છું, એના દેરા રમાડવાનો છું. પણ ખોડિયારના વાઈ કે આવ્યા હોય, કોઈ ચામુંડાના, કોઈ બૂટના, કોઈ ખોડિયારના, કોઈ શિકોતરના, કોઈ મોમાઈના, કોઈ મેલડીના, કોઈ ભેરાઈના, ખારાની બલાડના, અરે ગમે એ દેવના ભુવા આમાં બેઠા હોય અને એની કુળદેવીની રાખડી ક્યાંકણ બાંધી હોય, ભેખનો દીકરો હાથ લાંબો કરું અને એ ખમા માંગુ ન આવે તો મારી ભગવતીનો માંડવામાં ભૂવો ન કહેવાય. જય ચામુંડા, જય ચામુંડા, જય મારી. અરે મારી ગમે એ ભગવતીનો ભુવો બેઠો, એક ખમા માંગુ છું ખાલી. મારા ફરતી તો ધૂણાવાનું છું, પણ એક ખમા માંગુ છું શેડા સુધીમાં જો મારી ભગવતીનો ઉપાસક કોઈ ભુવો કે વિશ્વાસુ બેઠા હોય અને જો એક એક હાકલો ન આવે ને તો તો કાંઈ એના વડવાને બેહવામાં ફેર પડી ગયો હોય અને કાંઈ એના વડવાની ભગવતીને બેહવામાં ફેર પડી ગયો હોય. અરે બાપ, મારી ગુજરિયાની જોગ માયાને યાદ કરું, મારી સોહાણની જોગ માયાને યાદ કરું, મારી બારૈયાની જોગ માયાને યાદ કરું, મારી શિયાળની જોગ માયાને યાદ કરું.
જો એક એક હાકલો ન આવે ને તો તો એની લટમાં કોકની ભૂતળા રીના હોય, બાળાની ભૂતળા રીના હોય.
હા માડી, હા રાવળ દેવ, હા.
મહાકાળી સ્ટુડિયો એની કેમ શેડા સુધીમાં ધૂણે છે. એ કેમેરામાં આવી જાવ છે, ખોડિયારનો માંડવો છે. અને ભાઈ જેટલા ભુવા ધૂણે ને એ માતાજીનો સાફો મૂક્યો છે. જેટલાનો અવતાર આવે ને બધા આગળ આવીને એક એક સાફો, એક એક જ લેજો, એક એક લેજો, માતાજીનો સાફો છે. અરે જો તમારી લૂંટ લટું છૂટી ન થાય તો તો મારી ભગવતીનો ભુવો ન કહેવાય.
અમા મારી ખબર.
સાઉન્ડ રમે, માં ખોડલ રમે, ખોડિયારના માંડવામાં ભગવતી રમે. આમાં એટલા બધા ઓવતાર આવે, આમાં એટલા જ ભુવાને સાફો લેવાનો નહીં. જેટલાનો અવતાર આવે ને ફરજિયાત એક એક સાફો ખાલી એક જ લેજો ભાઈ. આજ ખેરાની ખોડિયારનો માંડવો હોય અને એમાં ભુવા કે ઉપાસક જો ક્યાંય ટાઈટા રહે ને તો તો એની ભગવતીને જમાડવામાં ક્યાંક ફેર પડી ગયો હોય.
એ હા રાવળ દેવ, હા. એ બાપા, એ બાપા, આપણે આજ ચાલમાં લાગી હો ભવાઈ આમાં તો હું દેખાય. સાબુત નો લેવાય હો પાછી આમાં.
હા હા હા, મારી મોટા ગુજરિયાની ખોડિયાર, હા ગુજરિયાની ખોડિયાર, હા.
સાબુત નો લેવાય, વાઘ નો લેવાય કોઈ દી.
એ તને ટકોરો કરાયું મારી જોગ માયા.
કાળાને ખબર છે? કાળાને ચાર ને કીધા.
એટલા બધા ભુવાના ખોળીએ મારી ભગવતી રમે છે. અને આ ટાણે કોઈને બાળપણમાં દાણા પાઈ દીધા સોખાના, ઘઉંના, ઝારના, અને આજ ખેરાની ખોડિયારના માંડવામાં લાવો અને બાળપણમાં પાયેલો જો ગડપણ જાતા ઓકારી ન નાખે ને તો તાર ભુવાના ખોળિયા મારી જોગ માયા ન હોય બાપ.
એ હા રાવળ દેવ, હા.
મારી ડુંગળીના માણાહીની મૂડીયું કાગઈ કાગઈ કાગઈ. અને એટલા બધા માણસમાં જો ખેરાવાળી ખોડિયાર આવે તો મને કહેજો પાછા. એકાદા બોલજો કે આજ ખેરાના પાદરમાં બેઠેલી ખોડિયાર બોલું છું.
હા રાવળ દેવ, હા.
બાપ.
રાજા ન્યા હોય તો રાવળ દેવ મજા આવે. હે આ ભાઈ બાજુ લેવાય ને રાવળ દેવ નથી મજા આવે.
અને એ આવ્યા છે ત્યારે ભાઈ જો ખોડિયારને માનતા ઊભા હોય બેઠા ઊંચા થઈ જાય થોડી વાર, એને રાજી કરવા માટે, માણસને નહીં હો, મા ખોડિયારને રાજી કરવા માટે બધા ઊંચા થઈ જાય. હું નથી બાળતો, તમે હાથ ઊંચા કર્યા કે ન કર્યા, મારી બેઠી ખોડિયાર ભાળે છે બાપ. થઈ જાય બધા ઊંચા.
એ આ રાવળ દેવ, હા
અને એક મિનિટ ડાકના તાલે એને રાજી કરવા માટે તાળી બધા ખોડલિયા આવશે, સંકટ આવશે, ખોડલિયા આવશે. સંગીત બંધ કરો તો જોવું છે ખેરામાં કેટલો પ્રેમ છે. બાપો બાપો બાપો, હા હા કરો, હા એમ બાપો બાપો. અરે હાજર નરવા પગ આપ્યા હોય ને તો કોકની જાનમાં ચાર ચાર બંગડી વાળીમાં તો ઠેકડા મારતા હો, તો એકવાર ખોડિયારના માંડવામાં રમી લેજો. અરે તો પગના વા નો મટી જાય તો તો ખેરામાં ખોડિયારનું માંડવું ન કહેવાય.
હા રાવળ દેવ, હા એ મારી ખબર.
ખોડલિયા આવશે, સંકટ આવશે. બાપુ બાપુ, હું નથી બાળતો, મારી ખોડિયાર બાળો. બાપુ તાલમાં તાલમાં ખોડલિયા આવશે, સંકટ આવશે. ખોડલ મારું આજવાળું દુનિયામાં છે. સુરવીર નો કહેવાય, સુરવીર. તુલસી ગાવાને હું જાણે કાયર ભાગે કામ પડે. તુલસી ગાવાને ભાગે કામ પડે. ધગ ધગતી ધરતી ભોજું ભરતી વિનાશ કરતી ત્યાગ વડે. આમાં તમે ગુજરીએ બેઠા ફરી વાર શોધ કરો, નેવું ટકાનો ફેર બોલો. એકાદું પાઘડીનું નામ આવવા દેજો ખેતા દાદાને. જો તમને આપ્યું હોય ને તો ખોડિયારના માંડવામાં એકાદી પાંચસો રૂપિયાની પાઘડીનું નામ આવવા દેજો દાદાના નામમાં છે ભાઈ. પાંચસો ને અગિયાર રૂપિયા ગુજરિયા સગનભાઈ હાદાભાઈ, પાંચસો ને અગિયાર દાદાની પાઘડી બધા તાળી પાડો ભાઈ. હા, તમને આપ્યું હોય તો ગુજરિયા બેઠા છો ને જાહેરમાં કહું છું, તમારો સુરવીર આવ્યા છે એને વધાવી લેજો અને પાઘડી બંધાવજો બાપ. સો રૂપિયા દીકરી તરફથી તાળી વધાવો બાપ. હા બાપ, હા ગુજરિયા, હા ખેતા દાદા સુરવીરની મોજ. હા પટવાથી ગુજરીએ ને, પટવાથી પધારેલા ગુજરિયા પાંચસો રૂપિયા આપી ખેતા દાદા પાઘડી બધા તાળી પડે. હા મારી ભાઈ, આસ્થા પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ. વાહ ભાઈ વાહ, તાળી બધા પાંચસો રૂપિયા દાદા પાઘડી બધાવે છે. જયંતિભાઈ ગુજરિયા પાંચસો ને એકવીસ રૂપિયા તાળી બધા.